તળાજા તાલુકાના ખંઢેરા ગામ વિસ્તારમાં સિંહે એક વૃદ્ધ ઉપર હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત હાલતે તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ દીપડાનો વસવાટ છે. અવારનવાર નાના મોટા પશુ ઉપર હુમલો કરવામાં આવેલ હોવાની ઘટનાઓ પણ અનેક બની ચૂકી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ખંઢેરા ગામ ખાતે નાગજીભાઈ કાળાભાઈ નામના માલધારીના વાડામાં સિંહ ત્રાટક્યો હતો. આ બનાવમાં પશુઓની સાથે સાથે માલધારી વૃદ્ધને પણ ગંભીર ઇજા થતા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ સિંહ દીપડા બાબતે તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયાએ યોગ્ય નિરાકરણ લાવવા માંગ કરી છે.
દાદા, શું નામ?
નાગજી.
ક્યાં રહેવાનું?
ખંડેરા.
હા, શું બનાવ બન્યો તમારી યાર કાકા?
હું સૂતો હતો ને, અને જનાવર આવ્યો માલ, સીધો મને પંજો માર્યો. મેં હાંકડો કર્યો એટલે માલમાં ગયો. માલમાંથી બે ત્રણ માલ એક લેતો ગયું, બે ભગાવતી ગયું.
હા, કયું જનાવર હતું?
આવી જતો.
હા, તમને ક્યાં ક્યાં વાગ્યું છે?
મને અહીંયા માથા કપાળ માથે અને ગાલ માથે અને એક હાથના બાવડા માથે.
હા, તમે કાંઈ એની સામે દાવો કર્યો છે કાંઈ?
કાંઈ નહીં, હું તો મને કંઈ ખબર નથી.
નહીં, સાવજ સામે નહીં, જે તમને વાગેલું છે, જે સાવજ તમને ફોરેસ્ટવાળા તરફથી જે સહાય મળવી જોઈએ કે જે મળવું જોઈએ, એનો દાવો તમે કરેલો છે અત્યારે?
હા. તો મને કાંઈ ખબર નથી, મારા ભાઈ કીધું, મને એ ખબર નથી.
રાતે કેટલા વાગે ઘટના બની છે કાકા?
12ના ગાળામાં.
જી વડીલ, આપનું નામ?
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ.
જી, આપ ક્યાં આવ્યા છો અત્યારે?
સરકારી હોસ્પિટલ તળાજા ખાતે અમે આવ્યા છીએ.
અને શું બનાવ બન્યો છે?
ખંઢેરા ગામમાં એક માલધારી મોટી ઉંમરના આધેડ વયના દાદા ઉપર આજે રાત્રે સિંહે મોડી રાત્રે હુમલો કર્યો છે. એટલે અત્યારે એમને ઈજાગ્રસ્ત હાલતમાં અહીંયા લાવ્યા છે. ખૂબ ગંભીર ઈજા થઈ છે એમને. આરએફઓ સાહેબ પણ હમણાં આવ્યા હતા. અને તળાજા તાલુકામાં અવારનવાર બહુ બધા ગામોમાં લગભગ 8 દિવસ તો ક્યાંય જતા હોય તો, નહીંતર લગભગ બધા ગામોમાં આ પરિસ્થિતિ દીપડા અને સિંહની, જંગલી પશુઓની હેરાનગતિ ખેડૂતોને અને માલધારીઓને ખૂબ છે. આરએફઓ સાહેબને જ્યારે ફરિયાદ કરીએ ત્યારે એવું કહે છે કે અમારે તો તમારું ન જોવાનું હોય, અમારે પશુઓનું જોવાનું હોય કે જંગલી પશુઓનું રક્ષણ કેવી રીતે થાય. એટલે બે જવાબદાર નિવેદનો કરે છે, કોઈ પણ પ્રકારનું ક્યાંય ધ્યાન આપતા નથી અને ખૂબ જ લોલમ લોલ આ લોકોનું તંત્ર ચાલે છે, જેનો ભોગ ખેડૂતોએ અને માલધારીઓએ બનવું પડે છે.